રાજ્યમાં અત્યાર સુધી અગિયાર પોઈન્ટ એકતાળીસ લાખ હેક્ટરમાં ઉનાળુ વાવેતર થયું છે. ગયા વર્ષે ઉનાળામાં કુલ વાવેતર અગિયાર પોઈન્ટ છપ્પન લાખ હેક્ટરમાં વાવેતર હતું. ત્રણ પોઈન્ટ સોળ લાખ હેક્ટર બાજરીનું વાવેતર છે, જ્યારે એક પોઈન્ટ પંદર લાખ હેક્ટરમાં તલ, એક લાખ હેક્ટરમાં શાકભાજી તો ત્રણ પોઈન્ટ પચાસ લાખ હેક્ટરમાં ઘાસચારો છે. બીજી તરફ રાજ્યમાં જળાશયોમાં હાલની સ્થિતિએ સુડતાલીસ ટકા જળસંગ્રહ છે. ગત ત્રેવીસ માર્ચના રોજ આ આંકડો અઠ્ઠાવન ટકા હતો, એટલે કે છેલ્લા ત્રીસ દિવસમાં રાજ્યના જળ સંગ્રહમાં અગિયાર ટકાનો ઘટાડો થયો છે. તો પીવાના પાણી માટે જીવાદોરી સમાન સરદાર સરોવરમાં પચાસ ટકા પાણીનો જથ્થો છે. રાજ્યમાં સડસઠ જળાશયોમાં દસ ટકાથી પણ ઓછું પાણી છે. પચીસ ટકાથી ઓછો જળસંગ્રહ હોય એવા જળાશયોની સંખ્યા એકસો ચૌદ છે, એટલે કે રાજ્યના અડધાથી પણ વધુ જળાશયોમાં પચીસ ટકાથી પણ ઓછું પાણી છે. પંદર જળાશયો સાવ ખાલી છે. બનાસકાંઠામાં સૌથી વધારે ત્રણ લાખ હેક્ટરમાં વાવેતર છે, જેમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખ હેક્ટરમાં બાજરી છે. અન્ય એક પણ જિલ્લામાં એક લાખ હેક્ટરથી વધારે વિસ્તારમાં વાવેતર નથી. આણંદ જિલ્લામાં તોતેર હજાર હેક્ટર, જૂનાગઢમાં પંચાવન હજાર હેક્ટર વાવેતર છે. ડાંગ જિલ્લામાં બે હજાર હેક્ટર, નર્મદા જિલ્લામાં ત્રણ હજાર આઠસો હેક્ટર, દ્વારકામાં ચાર હજાર છસો હેક્ટર, વલસાડમાં પાંચ હજાર સાતસો હેક્ટર વિસ્તારમાં ઉનાળુ વાવેતર છે.